ભારતીય સેનાનો એક એવો વીર જવાન જેના ઘરમાં બે દીકરા હતા, એક દીકરી હતી, પત્ની હતી અને રિટાયરમેન્ટના સિર્ફ બે મહિના બાકી હતા અને એ છુટ્ટી પર આવેલા હતા અને એમને મેસેજ મળે છે કે કારગીલની લડાઈ શરૂ થઈ ગઈ છે, તમારે યુનિટમાં આવવું પડશે. ત્યારે એમના જોડે બે ઓપ્શન હતા, યુનિટમાં જવું કે કે પછી ના જવું. એમને પાક્કી ખબર હતી કે યુનિટમાં જવાથી કંઈક ને કંઈક ખતરો હશે, પરંતુ તેમ છતાં પણ જે કસમ ખાયેલી હતી ભારત માતાની રક્ષા કરવા માટે અને જે વર્દી પહેરેલી હતી અને વર્દીની સન્માન માટે એ યુનિટમાં જવાનું નક્કી કરે છે. હું વાત કરું છું કારગીલના હીરો, આદિવાસી સમાજનું ગૌરવ એવા વીર શહીદ કાન્તીભાઈ કોટવાલનું ગામ કિશનગઢ, તાલુકો bhiloda, જિલ્લો sabarkantha. એના પછી એ પોતાની યુનિટ બારા મહારમાં જાય છે. સિનિયર હતા, એમની નોકરી વધુ થઈ ગઈ હતી એટલે એમને એક જિમ્મેદારીવાળું કામ આપવામાં આવે છે અને ટીમ આપવામાં આવે છે. અને એમનું કામ હતું કે કારગીલની લડાઈમાં જે પોસ્ટો પર સૈનિકો બેસેલા હતા એમને રાશન, આમનેશન અને હથિયાર પૂરું પાડવાનું કામ એમનું હતું. એ લગાતાર પોતાનું કામ સારી રીતે, સાહસપૂર્વક, સાવચેતીથી કરતા હતા, પરંતુ કહેવાય કે સમય આપણને જ્યાં લઈ જતો હોય ત્યાં આપણે કશું ના કરી શકીએ. એટલે એક દિવસ એ રસ્તા પર જતા હતા અને અચાનક દુશ્મન દેશથી પાકિસ્તાનના સૈનિકો એમના જોઈ જાય છે અને ફાયરિંગ ચાલુ કરી દે છે. ત્યારે ફાયરિંગનો જવાબ એ પણ અહીંથી ફાયરિંગનો આપે છે અને આમને સામને ફાયરિંગ શરૂ થઈ જાય છે. ત્યારે કાંતિભાઈ અને એમની ટીમ પોસ્ટ ઉપર ધીરે ધીરે આગળ વધે છે અને દુશ્મન દેશને ઘણા બધા સૈનિકોને ઘાયલ કરે છે, મારે છે. તેમ છતાં પણ ધીરે ધીરે આગળ જઈને પોસ્ટ ઉપર કબજો કરવાનો એમનો પ્લાનિંગ હતો, પરંતુ જ્યારે પોસ્ટને બિલકુલ નજીક પહોંચી જાય છે ત્યારે પાકિસ્તાનના સૈનિકોને પાક્કી ખાતરી થઈ જાય છે કે હવે અમને મારી નાખશે. ત્યારે જેટલા પણ સૈનિકો એમના બચેલા હતા, એ જેટલા પણ ગ્રેનેડ એમના જોડે હતા, એ ગ્રેનેડ ઉપર બધા કાંતિભાઈ અને એમની ટીમો પર ફેંકી દે છે. ત્યારે એ ગ્રેનેડ બધા જ એમની નજીક આવીને ફાટી જાય છે અને એ ગ્રેનેડના સ્પ્લેન્ડર છર્રાઓ એમના શરીરને બધા જ અંગોમાં ઘૂસી જાય છે અને બહુ બુરી તરીકે ઘાયલ થઈ જાય છે અને ખૂબ જ લોહી વહી જાય છે. ત્યાં સુધી તો યુનિટમાં બધી ખબર પડી જાય છે અને યુનિટ બેકઅપમાં આવી જાય છે, પરંતુ ત્યાં સુધી તો કાંતિભાઈ ઘાયલ થઈ ગયા હતા. પાછળથી જે સૈનિક આવે છે એ પાકિસ્તાનના બચેલા સૈનિકોને મારીને એમની પોસ્ટ ઉપર કબજો તો કરી લે છે, પરંતુ અફસોસની વાત એ છે કે કાંતિભાઈને બચાવી શકાતા નથી અને ભારત માતાની રક્ષા કરતાં કરતાં અંતિમ શ્વાસ લે છે અને વીરગતિને પ્રાપ્ત થાય છે. ત્યારે ભારતીય સેનાની પરંપરા અનુસાર એમના પરિવારને આર્થિક સહાય માટે સરકાર એમને પેટ્રોલ પંપ પણ એમના નામે કરે છે અને ગામની એક સ્કૂલ પણ એમના નામે કરે છે અને એમને ફૂલ પેન્શન પણ એમને આપવાનું નક્કી કરે છે. આદિવાસી સમાજનું ગૌરવ અને ભારતીય સેનાના વીર સૈનિક એવા વીર શહીદ કાંતિભાઈ કોટવાલની આ કહાની ઘર દીઠ પોકાડવામાં મારી મદદ કરજો, વિડીયોને શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર.